વારાણસીના નમો ઘાટ પર યોગ સપ્તાહનો આરંભ, એકવીસ જૂને અંતિમ કાર્યક્રમ યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરણા હેઠળ શરૂ થયેલા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના અવસરે વારાણસીના પ્રસિદ્ધ નમો ઘાટ પર યોગ સપ્તાહનો ભવ્ય આરંભ થયો છે. પંદર જૂનથી શરૂ થયેલા યોગ સપ્તાહમાં મોટી સંખ્યામાં યોગ પ્રેમીઓ અને વિવિધ ક્ષેત્રના અગ્રણીઓએ ભાગ લીધો છે. કાર્યક્રમમાં એક પૃથ્વી એક આરોગ્યનો સંદેશ આપવામાં આવ્યો છે અને યોગ દ્વારા સ્વસ્થ જીવન જીવવાની પ્રેરણા આપવામાં આવે છે. આ યોગ સપ્તાહ દરમિયાન દરરોજ સવારે નમો ઘાટ પર યોગ સત્રોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આયુષ વિભાગના માર્ગદર્શન હેઠળ યોગાચાર્યોના નેતૃત્વમાં વિવિધ યોગાસન, પ્રાણાયામ અને ધ્યાનના અભ્યાસ કરાવાય છે. જિલ્લા પંચાયત અધ્યક્ષ, વિધાનસભ્ય, કમિશનર, જિલ્લા કલેક્ટર સહિત અનેક મહાનુભાવો અને સ્થાનિક નાગરિકોએ પણ યોગાભ્યાસમાં ભાગ લીધો. નમો ઘાટ ઉપરાંત વારાણસીના અન્ય ગંગા ઘાટો, આરોગ્ય કેન્દ્રો, પાર્ક, બ્લોક અને ગ્રામ પંચાયત સ્તરે પણ યોગ સ્પર્ધાઓ અને શિબિરો યોજાઈ રહી છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જિલ્લા પ્રશાસન, ભાજપ અને વિવિધ સામાજિક સંગઠનો દ્વારા વિશેષ તૈયારી કરવામાં આવી છે. યોગ સપ્તાહ દરમિયાન કરો યોગ, રહો નિરોગ નો સંદેશ સતત આપવામાં આવી રહ્યો છે. જિલ્લા કલેક્ટર અને અન્ય અધિકારીઓએ લોકોને યોગને જીવનમાં અપનાવવાની અપીલ કરી છે. યોગ સપ્તાહ એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ સુધી ચાલશે અને અંતિમ દિવસે વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. કાશી શહેરમાંથી સમગ્ર વિશ્વને આરોગ્ય અને યોગનો સંદેશ પહોંચાડવાનો ઉદ્દેશ્ય રાખવામાં આવ્યો છે.